અંકલેશ્વર તાલુકાના અડોલ ગામની સીમમાં આવેલ એક જમીનના ખેડૂતે પોતાની સંપાદિત થયેલી જમીનની ખોટી માપણી થઈ હોય અને પોતાને હજુ સુધી એવોર્ડ જાહેર ન કરાયો હોવા બાબતે આજે એક્સપ્રેસવે પર થતા માટી પુરાણના કામને અટકાવી દીધું હતું. અંકલેશ્વર પંથકમાં નિર્માણ પામી રહેલ એક્સપ્રેસ વે માટે સંપાદિત ખેડૂતોની જમીનો માટે હજુ એ સરકાર દ્વારા નાણાં ચૂકવાયા નથી તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આજરોજ અંકલેશ્વર તાલુકાના અડોલ ગામના ખેડૂત કાલિદાસ જેસંગ પટેલના પરિવારજનોએ એક્સપ્રેસ વે માટે થતા માટી પુરાણ કામને અટકાવી દીધું હતું. આ અંગેની જાણ થતાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમની સાથે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકનો પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને માટી પુરાણનું કામકાજ પુનઃ શરૂ કરાવવાના પ્રયત્નો આદર્યા હતા. ખેડૂત તરફે ઘટના સ્થળે આવેલ વકીલ જયરાજ પટેલ અને ખેડૂતના પરિવારજનોએ જ્યાં સુધી તેઓને તેમની જમીનનો પૂરતો એવોર્ડ જાહેર ન થાય ત્યાં સુધી કામકાજ કરવા દઈશું નહીં તેમ મક્કમતાથી જણાવ્યું હતું.
ગામ અડોલ, 878 સર્વે નંબર, જેમના ખેતરમાં હાઈવે જાય છે, એનું માપ છે 48.39 ગુંઠા અને જે એવોર્ડ 2020માં ગેજેટમાં આવી ગયું છે 48.39 ગુંઠા કાલિદાસ જયસંગભાઈ પટેલ. છતાં પણ અહીંયા માપણી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે. 9 ગુંઠા લાવે છે, 31 ગુંઠા લાવે છે. વારા ઘડીએ આવી રીતે માપણી અને ખોટા નકશા બતાવે છે, ખોટા મેપ છે, એનું ક્ષેત્રફળ પણ ખોટું છે. એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય, અમને 48.39 ગુંઠાના નામ મળે, મહેકમ ચુકવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટીકામ કરવા દેવામાં આવશે નહીં.
બીજી તરફ અંકલેશ્વર મામલતદારે પણ ખેડૂત પરિવારજનોને તેમની જમીનના દસ્તાવેજોમાં જરૂરી પૂર્તતા કરવા આગ્રહ કર્યો હતો. મોડે સુધી આ અંગે મથામણો ચાલી હતી. ખેડૂત પરિવારજનોના મતે તેમની જમીનનો કેટલોક ભાગની માપણી સરકાર તરફે ભૂલ કરાઈ છે, જેને પગલે તેમને સંપાદિત જમીનમાં ઓછો એવોર્ડ જાહેર થયો છે. તે ક્ષતિ દૂર કરી યોગ્ય નુકસાનીનું વળતર ચૂકવાય તેવી માંગ કરવામાં આવી હતી.
હું જયસિંહ પટેલ એડવોકેટ. આજ રોજ હાઈવે ઓથોરિટીએ જે મોજે ગામ અડોલની રેવન્યુ સીમમાં આવેલ સર્વે નંબર 878 સંપાદનનું કામ કરેલું છે, તેમાં કંઈક અંશે ક્ષતિઓ જણાયેલી છે અને હાલમાં જે કેજીપી કરવામાં આવેલું છે એ પણ ઘણી ખોટી રીતે કરવામાં આવેલું છે. તેને નામદાર નાયબ કલેક્ટર સમક્ષ પક્ષકારોએ પડકારેલ છે. વધુમાં એટલું ખાસ જણાવવાનું કે સર્વપ્રથમ 2018માં જે સંપાદન કરવામાં આવેલું તેમાં ગવર્મેન્ટે 48.39 ગુંઠાની જમીન ખેડૂતની લીધેલી છે સંપાદન હેઠળ, અને પછી ઓએનજીસીમાં જે ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં 31 ગુંઠા જમીન જ સંપાદન હેઠળ દર્શાવેલ છે. જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ 48.39 ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ.